પાસાના કાયદાને રદ કરવા પૂર્વ મુખ્યમંત્રી શંકરસિંહ વાઘેલાની માંગ. રાજકીય વૈમનસ્યતા રાખી સરકાર પર પોલીસના દુરુપયોગનો આરોપ. રાજકોટમાં પીટી જાડેજા સામે પાસાના કાયદાનો વિરોધ કર્યો. ડેડિયાપાડાના ધારાસભ્ય સામે પણ કલમ ત્રણસો સાત હેઠળ ખોટો કેસ દાખલ કર્યાનો આરોપ. સરકારી રાજકીય કિનાખોરી રાખી બદલો લઈ રહી છે તેવું શંકરસિંહ વાઘેલાએ જણાવ્યું. આવા કાયદાની કલમો હટાવવાની સરકાર સમક્ષ શંકરસિંહ વાઘેલાએ માંગ કરી.
હું ગુજરાત સરકારને વિનંતી કરું છું કે સામી પાર્ટીના લોકોને હિસાબ કિતાબ કરવા માટે પોલીસ ખાતાનો અને ખોટા કાયદાઓનો દુરુપયોગ ન કરે. એટલા માટે કે હમણાં તાજેતરમાં રાજકોટમાં જે પીટી જાડેજા સામે પાસાનો કેસ કર્યો, આ પાસા મીસા જેમાં જામીન પણ ન મળે, આ રાજકીય કિન્નાખોરી કહેવાય, હિસાબ કિતાબની વાત કહેવાય. પીટી જાડેજાના જે કંઈ શબ્દો હોય, આ ભાષા હોય, એના સામે તમારે જે કરવું એ કરો, પરંતુ અલ્ટિમેટલી પાસા જેવો કાયદાનો દુરુપયોગ કરીને તમે માણસને અમાનવીય રીતે જેલમાં ધકેલી દો એ બરાબર નહીં.